ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા વ્લોગમાં સ્વાગત છે. સવારના પોળમાં બધા જુઓ, નાનો નાનો છોકરો આર્મીની તૈયારી કરી રહ્યો છે. નકપુત્રોથી એ બી હોય છે. બોલો, અલે અલે, એ દોડવાનું છે, દોડવાનું છે, દોડો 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 દોડો, હેડો, દોડો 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 દોડ દોડ. લે લે લે, જો હવારના પોરમાં એ તૈયારી કરે છે. આ એ એની તૈયારી કરે છે, આર્મી પોલીસની?
ઘર ભેગું થાને ભાઈ.
આહા હા આહા, સવારના પોરમાં તૈયારી કરે છે ત્રણ છોકરો. ભાઈ, કેવું લાગે છે દોડીને?
મસ્ત મસ્ત થઈ છે, મસ્ત થઈ છે.
મસાજ કે કસરત થાય છે?
કસરત, મજા આવશે.
સરસ સરસ. એમાં જવાનું છે તમારે?
દોડવા.
દોડવા જ ખાલી? તાર દોડવા જવાનું. તારે એમાં જવાનું છે?
માર પોલીસ.
તાર પોલીસમાં?
માર આર્મીમાં જવાનું છે.
તારે?
માર પોલીસ.
તારે પોલીસમાં?
માર આર્મીમાં.
તારે આર્મીમાં જવાનું છે? આમ તો દોડવા કહેતો હતો, મને લાગ્યું ઓલિમ્પિકમાં જવાનું છે. મિત્રો, જોઈ લો ભાઈ, સરસ મજાનું વ્યૂ છે અને સુરત દાદા પણ ધીમે ધીમે ઉગી રહ્યા છે. ભાઈ ભાઈ, કાં શું થાય તને કેમ કે છે? અરે હું બી આવવાનું દોર હતા હે, કશું ના કરે કોઈ કલ્યું કરે કે.
2,000 years later.
તો ગાઈઝ, આજે તો ભાઈ વિડીયો બનાવવાની બિલકુલ પણ ઈચ્છા નથી, પણ જોરદાર એક પોપટ થઈ ગયો છે એટલા માટે કીધું કે આપણા બધા જે પ્રેક્ષકો છે, બરાબર છે, આપણી જે ઓડિયન્સ છે એમને જણાવી દઈએ કે ભાઈ શું પ્રોબ્લેમ થયો છે. જો કે પ્રોબ્લેમ જણાવતા પહેલા થોડું મનોરંજન કરી દઈએ. આવો વિક્રમભાઈ, આવો આવો. શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બાબાભાઈ.
જય માતાજી. ચલો, એક જોરદાર પેલા ગીત સરાઈ દે, શું કેવું, એટલે મજા આવી જાય આપણે.
એ જૂનો પ્યાર બેઠે મારી અલ્ટોમાં, મળ્યા હશે એક પ્રેમમાં.
હા હા, જોરદાર જોરદાર યાર, બતાવી દઈએ.
હા બાબુ, બતાવી દો. હેલો,
તો ગાઈઝ, પ્રોબ્લેમમાં એવું થયું છે કે આપણે ગાડી ઘેરથી લઈને આવ્યા હતા, પણ ઓય રસ્તામાં જો આયા ક્લચ વાયર તૂટી ગયું છે. આમ ખબર નહીં પડતી કોનું ક્લચ વાયર શેટલા આવે છે અને શમશમ તૂટી છે એ. બાકી હાર્દિકભાઈ, શેમ આમથી ચાલે?
મને તો ખબર છે કેવું નહીં.
અરે તમે એક ક્લચ દબાઈને તો તૂટી ગઈ પડાકની.
અરે યાર, પણ આમ શું કર્યું આપણે આમાં?
ઓન એક જ સોલ્યુશન છે, ગેરેજમાં જવું પડે.
હા, આ ગેરેજમાં તો જવું પડે. કોઈના બીજા મારે ગેરેજ બનાવેલું ને તો જઈએ આપણે.
ના, એ નહીં, અહીં રૂપાણ મસ્ત જત ઈકનમાં ભાઈબંધ હ દગો ઈકન.
તન હા હા, તો ચલો તાન, આપણે આવી ઝાટકાવાળી ગાડીમાં થોડુંક શોર્ટે લઈએ, બરાબર? કારણ કે શું થાય છે,
એ ઝાટકા ગાડી મશીન હે, ઝાટકા મશીન નડે છે.
ક્લચ વાયર જ્યાં તૂટી હોય ને ત્યાં કઈ રીતે ચલાવી ગાડી એ તમને થોડું બતાવીએ. જુઓ, આ વિડીયો ચાલુ જ રહે મારા ભાઈ, કારણ કે ઝાટકો એકદમ હે વાગવાનું થોડું તો કમાઈ નાખતો એકદમ થોડું તો કોણ પગેથી
હવે તો કમારે પણ
ધક્કો મારો થોડી નાખવાનું પેલું હે ડીજાય ગાડી. અત્યારે ધક્કો તો વાગે જ નહીં લે વિક્રમ, ધક્કો માર લે જોલ તાજ તઈને હે ધક્કો માર લે થોડું, પાડ દે ગેરકી આગળ હેડ પાડ દે
હા બધા કરે બધો હેડ આ તો ખરો ગાડી.
હેડ અગલે હેડ હો ધક્કો માર કે લે જોતી લાવું ના છે તઈને એ આય.
અરે યાર, લે ચમ આમ કરો તો લે. ચાલુ કર, ચાલુ કર પેલા હે.
ઉભરો પેલા નાખી દઈએ.
તાન
હેડો.
એ પણ એ પેલા એ
પછી સમસમ બે હે વિક્રમ, એ વિક્રમ છે બે હે પછી લે.
એટલે બે કર્યું.
અરે હું યાર તાન લે આમ બીજો રાઉન્ડ મારીએ, જોઈએ શું થાય છે.
જવા દે.
આમ તો ધક્કો વાગે લગભગ આમ, કારણ કે ઢાળ આવે ને આમ થોડું ઘણું, બસ ઉપર ધક્કો માર થોડું ઘણું. એ પાડી દેજે ગીર બી આગળ. પાડ દે, પાડ દે, પાડ દે, પાડ દે, પાડ દે, પાડ દે. હા, Mission success.
હા.
તો ભાઈ આપણે આવ્યા છે ગોભોઈ અને વિકાજીને ભૂખ લાગી છે એટલે વિકોજી નાસ્તો કરવા માટે બેસી ગયા છે. એ બા ખોય છે Pizza. હા, એ વિકાસી અપાવો Pizza, મજા આવે છે કે? અને ભાઈ 26મી જાન્યુઆરી જે પણ વ્યક્તિ કેક લેવા માટે આવે ને તો રાધે the cake હાઉસમાં એ અને કૂપન મળવાની છે. તમારા કૂપનમાં હું તો કહું વડાપાઉં લાગે, દાબેલી લાગે કે Pizza લાગે, જેવું તમારું નસીબ, એ તમને આઈટમ છે ને રાધે ફૂડ કોર્નરમાં તમને જમવા મળે સ્પેશિયલી મફતમાં પાછા. એટલે ધ્યાન રાખજો મારા ભાઈ, તમે કેક લ્યો અથવા તેની જગ્યાએ કોઈ પણ ચોકલેટ લ્યો તો એ તમને કૂપન મળવાની છે. એટલે આ વસ્તુ યાદ રાખજો મારા ભાઈ, બરોબર? જો હમ હાર્દિકભાઈ ખાવા માટે બેસી ગયા છે.
એક નંબર ખાવાનું છે ભાઈ.
ખરું મિત્રો, આજે ભાઈ ડબલ ખર્ચો થઈ ગયો. આપણે આ રેસ વાયર નાખ્યું એ મેં ભાઈ 150 રૂપિયા લીધા છે. અને પાછા વિક્રમે આજે ખર્ચો કરાવ્યો. બોલો મને કે Pizza ખાવા છે, વડાપાવ ખાવા, દાબેલી ખાવા છે, ફૂલ ખાઈ ગયો આ તો નહીં લે.
હાવ હાવ, એક નંબર Pizza હતા, એક નંબર.
આવું ચાલતું હે યાર, પણ હે છે બાબા આવે કે મજા આવે ને, પણ બધાને મજા આવે એટલે બસ આપણે યાર, તું ખુશ એટલે હું ખુશ, અને હું ખુશ એટલે
હા, તમે ખુશ અને અમે ખુશ.
હા. અને જો પાછા પાર્સલ કરાય છે Pizza બીજા, આ લગભગ 250 250 રૂપિયાના Pizza, એટલે પાછા 500 લગભગ, ખાલી 150 રૂપિયા, 2000 રૂપિયા, 150નું કામ કરાવવા આવ્યા હતા ને 2000 રૂપિયા વાપરીને ગયા.
2000 રૂપિયા.
બોલો યાર, માથા ભારે બૈરું.
સારા ઝુકેગા ન હોય, ઝુકેગા ન હોય, ઝુકેગા ન હોય.
હા, માથા ભારે વિક્રમ. મિત્રો આપણે ફાઇનલી ઘેર આવી ગયા છીએ અને મમ્મી માટે લાયા છીએ Pizza. મારી મમ્મી બહુ સમયથી કે કે કરતી હતી મને કે બેટા ભાવલા ગો તો થતી કોક તો લેતા મારો લે દાબેલી કોકની અમે તારે તે આજે જો તાર મારે લાયક ના લાયક કે જો Pizza છે, ઓમો સૂપ છે,
હવ. લાયા ને.
ચટણી હે.
ચટણી, એની ચટણી લે.
ટોમેટાની.
હાવ.
હા, ટોમેટા ચટણી છે, સૂપ સૂપ હું કોક આવે છે, સોસ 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 લે.
ટોસ. Sauce sauce.
હા, ટોસ એ નહીં તો એ લ્યો મસ્ત અમે Pizza ખાવા અમે અને જલસા કર. હું કીધું ખાવાના છે Pizza.
હારું હારું.
તું શું કા બાકી રહે રાષ્ટ્રમાંથી
રસ.
હમ.
કાઢ ભૂકા કાઢ તાન મોય જો કે મકાઈના કણ બણ થઈ ગયા છે કમ્પ્લીટ.
જુઓ.
તાન પછી હા એ જેવા લાગ્યા અમે
જોરદાર.
આ ગોબોઈથી લાયા છે આપણે દર્શનભાઈની એ દુકાનથી.
હા. હે જોરદાર Pizza.
તાન પછી ખરું ખરું ખાઓ પીઓ જલસા.
બઢિયા બઢિયા.
અમારા ડેનિશભાઈ આવી ગયા છે અમને જોવા માટે. હું તો ડેનિશ કે શાંતિ?
હા.
સરસ સરસ. તને તો Pizza નહીં ભાવતા ને?
વાવસુ.
સાચું?
હા.
એટલે તું તો ના પાડતો હતો ને તાન?
વાવસુ.
અરે રે, એટલે બે જાય તાન આટલા જડો, પણ એક જ પીધો બધું. શું કરે કેમ?
બે ટુકડા કરી દે.
સમ બે ટુકડા ખાઈ જા તું.
મને ખબર.
લ્યો તાન, તમે આ Pizza ખો હેડો તાન. આપણે જલસા જ કરો, જલસા. લે સ્પેશિયલ ખો પણ ખો.
સુસ્તા ક્યાં?
હાવ નાખો એમાં આપણે કઈ બે મિલ દે લે નહીં કરતા એ આવું સસ્તા.
મને શું ખબર.
તાર ખાવું હોય?
મસ્ત.
ફેવરેટ.
મારો ફૂલ ફેવરેટ છે.
ડેનિશ, તું એ છેલ્લે લસાણ Pizza ખાધા હતા લે?
ખાધા હતા.
પછી છેલ્લે લસાણ ખાધા હતા તું એ Pizza?
ખાધા બે જ ખાધા. એક પિંકા ભાઈને લાવ્યા હતો, એક આપણો તો ખાધા હતા.
સો
એ બધા
શાન લે.
તમારે કોક નતું થયું એ વખત.
હા, આપણે ડાયાલિસિસ કરવા જતા ત્યારે નહીં?
હા હા હા.
હા, મને યાદ આવ્યું. અમારે નોની બોન કાઉ રહી ગઈ હતી Pizza ખાવામાં, એટલે કાઉ આવી ગઈ છે. કાઉ શું જીતી તું તાન?
હું ગયા જીતી.
એટલે આ ડેન્યો ખાઈ ગયો, કુશ્યો ખાઈ ગયો. બોલ, તાર માટે મેં સ્પેશિયલ વધારે તાન પછી. હાલો હાલો.
લ્યો, ખો. બધું તાર ખાઈ દો હો.
ખો. ખાવું. તાને ખાવ?
ના.
ચમ?
તમે ખાઓ.
સારું સારું, ખા ખા હો, શાંતિથી ખા બેહી. સરસ મજાના Pizza ખાઈ લીધા છે ભાઈ, બહુ મજા આવી ગઈ. શું કહે છે અમે? હું બનાવવાનું છે તારે? ક્યાં કીધી બનાવી દે દાળ ઢોકળી ફર્સ્ટ ક્લાસ તાન. શું કેવું ડેનિસ, દાળ ઢોકળી બનાવીએ ને આપણે? હા, તો Pizza તો ના બનાવાય ઘેર લ્યા, એ તો દુકાનમાં જ લાવ તાન. હા, હેનો વિડીયો, હેનો વિડીયો લે. કશની વારી પાછી આવી ગઈ. આવી જા બાજી જા. બોલું હું બોલું તારા બાજી જા. હું બોલું તાર કે છે અમારા ગાઈસ આ કોઈક બોલવા માગે છે. હું બોલું તાર કે?
હા, Pizza બહુ સરસ હતા.
બરાબર.
અને આ સો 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 ત્રણ સો ત્રણ તો બહુ મજા આવી ગઈ એકદમ.
બરોબર.
ફૂલ મજા આવી.
હા, તને મજા આવી એટલે મને મજા આવી યાર. શું કેવું, તમે બધા મારા જે ભત્રીજાઓ છો ને, ભત્રીજાઓ, એમાં જ આપણને બહુ ખુશી છે મારો ભાઈ, સમજ્યા? તમે ખો એટલે સમજી લો, બે ખાઈ ગયો ને તમે ખો ને એ સમજી લો કે મારે પેટમાં આવી ગયું, કારણ કે મારે ખાવાનું નથી, બરોબર ને? તો ચલો તાન મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરી દો ભાઈ, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળીએ સીધા કાલના નવા બ્લોગમાં. Bye bye, take care and
જય માતાજી.
જય માતાજી. ચલો આવજો, bye bye.
Bye bye bye.